ભાજપ સામે લોકાક્રોશ, મતચોરીના આક્ષેપો વચ્ચે વોટ ચોર ગદી છોડના નારા. હાંસોટ ખાતે યોજાયેલી વોટર અધિકાર જનસભામાં ભાજપ વિરુદ્ધ તીખો આક્રોશ જોવા મળ્યો. જનસમૂહે વોટ ચોર ગદી છોડના નારા સાથે મતચોરીનો આક્ષેપ ખુલ્લેઆમ ઉચ્ચાર્યા. લોકશાહીમાં મતાધિકાર એ પ્રજાનો પવિત્ર હક છે. જો આ હક સાથે છેડછાડ થાય તો તે લોકો માટે અસહ્ય બને છે. હાંસોટના માહોલે બતાવી દીધું કે લોકો હવે ચૂપચાપ રહેવા તૈયાર નથી. તેઓ પોતાના અધિકારો માટે રસ્તા પર ઉતરીને સત્તા સામે લડવા સંકલ્પબદ્ધ છે. ભાજપ સામે ઉઠેલા આક્ષેપો ભલે રાજકીય હોય, પરંતુ જનમાનસનો ઉકળાટ એ હકીકત છે. આક્રોશથી સ્પષ્ટ થાય છે કે પ્રજા હવે અન્યાય સહન નહીં કરે. જો મતાધિકાર પર પ્રહાર થશે તો તેનો જવાબ જનતા પોતે આપશે. બૂથ પર નારા સાથે અને આંદોલન દ્વારા. લોકશાહી માત્ર એક શબ્દ નથી, પરંતુ પ્રજાની શક્તિ છે. હાંસોટમાં ગુંજેલા નારા એ ચેતવણી છે કે હવે મત ચોરી નહીં ચાલે.
જન અધિકાર અભિયાન હેઠળ આજે હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કાર્યક્રમમાં સન્માન્ય મારા પ્રભારી પટેલ શ્રી ભીખાભાઈ રબારી સાહેબ, મનહરભાઈ પટેલ ઉપસ્થિતિમાં આજે હાંસોટ તાલુકા જન અભિયાન અધિકાર અભિયાન વોટ ચોર ગાડી છોડ યોજાઈ ગયો, જેમાં આવનાર તાલુકા જિલ્લા પંચાયતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના આયોજનની સમીક્ષા કરી, બીએલઓ 1, બીએલઓ 2, બુથ સમિતિની ચર્ચા કરી. સાથે સાથે અમને જે શંકા છે કે અંકલેશ્વર વિધાનસભામાં જે રીતે સમગ્ર દેશમાં રાહુલજીએ મતદાર યાદીમાં જે સબરડા એટલે કે વોટ ચોરીનું જે પ્રકરણ ખોલેલું છે, એવા મારા સન્માન્ય પ્રમુખ અમિતજી ચાવડા સાહેબે ગુજરાતમાં જે વોટ ચોરી થયેલી છે એની શુભ શરૂઆત નવસારી લોકસભાની એક વિધાનસભામાં કાઢી છે. ત્યારે અમને પણ શંકા છે કે અંકલેશ્વર વિધાનસભામાં આટલી બધી લીડ એ મત ચોરીથી આવેલી છે, એની પણ તપાસ થવી જોઈએ. ગામે ગામ મતની ચકાસણી અમારા કાર્યકરો કરશે, અંકલેશ્વર જીઆઈડીસી શહેરોમાં પણ ચકાસણી કરશે અને આગામી દિવસોમાં અંકલેશ્વર વિધાનસભામાં જે વોટ ચોરી છે એ પણ અમે બહાર પાડીશું અને આ વોટ ચોરી કરીને ધારાસભ્ય જે બને છે એની સામે અમે તપાસ કરાવીશું.